રક્ષાબંધનનો દિવસ છે, તો ચાલો આપણે રામદેવભાઈને રાખડી બાંધવા જઈએ.
આવી રીતે ડાલીબેન રક્ષાબંધનના દિવસે રામદેવજી બાપાને રાખડી બાંધવા માટે ધીરે ધીરે ચાલ્યા જાય છે.
અરે હા રામદેવભાઈ, બધી બહેનો પોત પોતાના ભાઈને રાખડી બાંધવા જાય છે, તો હું પણ તમને રાખડી બાંધવા આવી છું.
ભલે મારા બેની, ખુશીથી બાંધી લો. હાલ ભાઈ.
મારે દેવીને રાખડીને તમે જુગ જુગ જીઓ મારા વીર રે, ખમ્મા.
ડાલીએ બાંધી બાને રાખડીને તમે જુગ જુગ જીવો મારા વીર રે, વીર તને ગમા મારે.
વિના વીઠડાને તમે જુગ જુગ જીઓ મારા વીર રે, રતન ખમ્મા ખમ્મા.
આશીષ આપો બેની એટલાન તમે જુગ જુગ જીવો મારા વીર રે, વીર તને ગમા મારે.
એ આજ કંકુ રે ચોખાનો ચાંદલો છોડ્યો રે અને હય મને હરખાન માય. આજ કંકુ રે ચોખાનો ચાંદલો છોડ્યો રે.
ઓને હૈયામાં રંગનમાં આજ કંકુરે તો ગાનો ચાંદલો સોણિયો રે.
યાદ વીખડા લીધા રે બેની એ વીરના રે. અને જુગ જુગ જીઓ મારા વીર. યાદ વીખડા લીધા રે બેની એ વીરના રે.
ઓને જુગ જુગ જીવો મારા વીર, આજ પીંજડા લીધા રે રામા પીરના પીરના રે.
યાદ વીર રે યાદ સાત રે સાત જન્મની વીરા તારી બેનડી રે. અને જન્મો જન્મના તમે મારા વીર. શું વાત કરો મારા બેની તમે? યાદ સાત રે સાત જન્મના તમે મારા વીર રે.
ઓને સાથે રાખો મારા વીર, આજ સાત સાત જન્મની પ્રભુ તારી સેવિકા બેનડી સેવિકા રે.
યાદ જન્મ જન્મના તમે મારા બેનડી રે. અન્ય જન્મો જન્મનો હું વીર બેની મારા. યાદ જન્મ જન્મના તમે મારા વીર રે વીર.
સાંભળો મારા બેની તમે.
ઓને જન્મો જન્મનો તારો વીર, આજ સાત સાત જન્મના તમે મારા બેનડી બેનડી બેનડી
સાંભળો મારા બેની.
હા બેની, જો આજે રક્ષાબંધનનો દિવસ છે, પોતાનો ભાઈ પોતાની બેનને કોઈ પણ કાંઈક વસ્તુ ભેટમાં આપતો હોય છે, પણ આજે મારી બેન જો તે મને રાખડી બાંધી છે, માટે તારે જે જોઈએ તે માગી લે. આજ તારો રામો ભાઈ તને દેવા માટે તૈયાર છે.
અરે વીરા, મારે તારી પાસે કઈ જોતું નથી, પણ મારે તારી જન્મો જન્મ તારી સેવા જોઈએ છે.
નહીં નહીં મારી બેન, તું માગી લે.
નહીં વીરા, મારે તારી જન્મો જન્મ સેવા જોઈએ અને તમારી ભક્તિ જોઈએ છે.
હા મારી બેન, તારે જો જન્મો જન્મ મારી ભક્તિ સિવાય કાંઈ વસ્તુ નથી જોતું તો આલે મારી બેન, હું તને આ એક અમર જોડી આપું છું અને આ જોડી ધજા આપું છું. ગામડે ગામડે જઈ અને ભૂખ્યા માણસોને અન્ન ખવડાવજે, તરસ્યા માણસોને પાણી પાજે અને મારા નામનો તું અલખ જગાવજે. અને મારા બેની, જ્યાં સંકટ પડે ને ત્યાં તું મને યાદ કરજે.
બહુ સારું વીરા.
આવી રીતે રામદેવજી બાપાએ ડાલીબેનને અક્ષય જોડી આપી છે.